એક તરફ લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, તેવામાં નિવેદનોના કારણે ગુજરાતનું રાજકારણ ગરમાયું છે. kajal hindustaniના નિવેદનના કારણે પાટીદાર સમાજ મેદાનમાં આવ્યો છે અને ગુજરાત બંધની ચીમકી પણ આપી દીધી છે. નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ગુજરાતમાં ચૂંટણીનો માહોલ જામ્યો છે, તેવામાં નિવેદનબાજીઓના કારણે ગુજરાતનું રાજકારણ ગરમાયું છે. હજી પરસોત્તમ રૂપાલાના નિવેદનનો મામલો શાંત નથી પડ્યો, તેવામાં kajal hindustaniના વિવાદિત નિવેદનોના કારણે patel samaj મેદાનમાં આવ્યો છે. kajal hindustaniએ patel સમાજની દીકરીઓને લઈને વિવાદિત નિવેદન આપ્યું હતું, જેને લઈને patel samaj રોષે ભરાયો છે. તેવામાં આજે kajal hindustaniના વિરોધમાં morbiમાં patel samaj દ્વારા મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ રેલીમાં મોટી સંખ્યામાં patel સમાજની મહિલાઓ અને દીકરીઓ સાથે patel સમાજના આગેવાનો પણ જોડાયા હતા. આજે પાટીદાર સમાજ દ્વારા બાઇક કારની મહારેલી યોજીને કલેક્ટર કચેરીએ આવેદન પાઠવવામાં આવ્યું હતું, જેમાં kajal hindustani વિરુદ્ધ કાર્યવાહી કરવા અડતાલીસ કલાકનું અલ્ટીમેટમ આપવામાં આવ્યું છે અને કાર્યવાહી નહીં કરાય તો પાટીદાર મહાસંમેલન બોલાવવાની તેમજ morbi બંધ અને ગુજરાત બંધ સુધીના આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. સાંભળો પાટીદાર નેતા મનોજ પનારા અને અન્ય પાટીદાર મહિલા નેતાઓએ kajal hindustani અંગે શું કહ્યું.
જે રીતે આજે મહારેલીમાં morbi જિલ્લાનો સમગ્ર પાટીદાર સમાજ, એ યુવા હોય, વડીલો હોય કે મહિલાઓ હોય કે વિદ્યાર્થીઓ, ઉમટી પડ્યા છે. અમારા સિરામિક એસોસિએશનના ચારે ચાર પ્રમુખો અહીં હાજર છે. અમારી વિવિધ સંસ્થાઓ morbiમાં પાટીદારની જે કામ કરી રહી છે સેવાકીય, એના તમામ આગેવાનો, ટ્રસ્ટીઓ અહીંયા હાજર છે. શૈક્ષણિક સંસ્થાના પ્રમુખો અને એના ટ્રસ્ટી મંડળના આગેવાનો અહીંયા આગળ છે. અમારી વાત અત્યારે એટલી જ છે કે kajal hindustani જો અડતાલીસ કલાકમાં માફી નહીં માગે તો આનાથી ઉગ્ર આંદોલન અને મહાસભા morbi જિલ્લામાં morbi ખાતે કરશું. એટલે ઝડપથી kajal hindustani kajal hindustani ઝડપથી માફી માગે અથવા તો આગામી દિવસોમાં પાટીદારનો વધુ રોષ આક્રોશ સહન કરવાની તૈયારી રાખે.
મારું નામ છે સુકેતાબેન patel અને જે હિન્દુસ્તાની એની પાછળ જે લગાવેલું છે ને એ નજરે છે એના નામને અત્યારે કે હિન્દુસ્તાની જેવું વલણ છે જ નહીં એનું. એ હિન્દુસ્તાની કહી શકાય કે જે દીકરીઓને ગમે એમ કરીને ગમે તેવું બોલી શકે? kajal hindustani Hindustani કહેવા માટે લાયક છે જ નહીં. પેલા morbiમાં આવે, morbiની માફી માંગે. દીકરીઓને કીધું છે, એની માયુને બદનામ કરી છે, રીલો બનાવે છે. ક્યાં તું જોવા આવી હતી? રીલો તું બનાવે ગામમાં ઊભીને? અમે રીલ નથી બનાવી. હા, તું રીલો બનાવે છે, અમે નથી બનાવતા રીલો. અને જો તને બોલતા આવડે છે તો અમને બોલતા આવડે છે. અમે લોકો જ્યાં સુધી શાંત છે તો સારા છે, બાકી જો આંદોલને ચડ્યા ને તો તારે morbiમાં આવવું પડશે ને તું તારી સમાજને ઈગોને હટ કરશે. એના કરતા એફઆરઆઈ દર્જ થાય, યા તો તું માફી માંગે અને કાં તો તું પ્રૂફ કરીને બતાવ કે સાત છોકરી કોણ હતી ને અમને શું શું છે, અમને પ્રૂફ જોઈએ છે. નકર એફઆરઆઈ તો દર્જ થવી જ જોઈએ અને નહીં તો એને morbiમાં આવી માફી માંગવી જોઈએ. ત્રણમાંથી એક કોઈ બી વસ્તુ આમાં અમારે જોઈએ છે, બસ. નહીં થાય તો અમે કોઈ બી ગમે તેવા આંદોલન આંદોલન કરશું. આના કરતા પણ વધારે આંદોલન થશે અને ખોટે ખોટા કજિયા થશે અને એવું અમે નથી ઈચ્છતા. એ શાંતિથી પતાવે તો બસ અમે એવું જ ઈચ્છીએ છીએ કે શાંતિથી પતાવે, દીકરીઓને બદનામ ન કરે, કોઈની દીકરીઓને બદનામ ન કરે.
બસ રેલી વિશે તો હું એટલું જ કહીશ કે આવી રીતે કોઈ પણની દીકરીને બદનામ ના કરાય. આજ પાટીદાર સમાજની દીકરીઓને બદનામ કરી છે, કાલ કોઈ પણ સમાજની દીકરીને બદનામ કરે. આવી રીતે ખરેખર રીતે એને હક જ નથી. કોઈ પણ સમાજની દીકરીને બદનામ કરવાનો કાજલને હક જ નથી. એટલે કાજલ morbi આવે અને પાટીદાર સમાજની જાહેરમાં માફી માંગે, અમારી એક જ માંગ છે.
જે આ કાજલ દ્વારા જે patel સમાજની દીકરી વિશે જે બફાટ કરવામાં આવ્યો હતો, આની જીભ ઉપર કોઈ લગામ જ નથી. કારણ કે એમને સમાજ દ્વારા એક વખત કહેવામાં આવ્યું કે ભાઈ, આ જે બોલેલું છે એની માફી માંગવામાં આવે, તો એ લાજવાની બદલે ગાજતી હોય એવું વર્તન કરે છે. અને એને અમારા જે morbi ખાલી પાટીદાર સમાજની દીકરીઓ સામે આંગળી નથી ચીંધેલી, પરંતુ ઉદ્યોગ જગત ક્ષેત્રે સંકળાયેલા એમના માતા પિતા વિરુદ્ધ પણ આંગળી ચીંધેલી છે, એમની વિરુદ્ધ પણ એમને બફાટ કરેલો છે. આ ખાલી એક morbi સમાજ માટેનું નથી, ગુજરાત અને ઇન્ડિયાની અંદર વસતો દરેક પાટીદાર સમાજ વિરુદ્ધ એને જે આ બફાટ કરેલો છે એ વાહિયાત છે. એના તમામ સમાજ વખોડી કાઢી છે અને આવનારા સમયની અંદર ત્વરિત ધોરણે એની માફી માંગવામાં આવે અને જો માફી નહીં માગે તો અમારા જે વડીલો અને સમાજના જે આગેવાનો છે એમના દ્વારા જે પણ એક્શન કે જે પણ કાર્યક્રમો દેવામાં આવશે એની અંદર બહોળી સંખ્યાની અંદર પાટીદાર સમાજ સાથે જોડાશું અને આવનારા સમયમાં આથી પણ વિશેષ કાર્યક્રમો કાજલના વિરુદ્ધમાં અમે આપશું.
પાટીદાર સમાજના અગ્રણીઓ, સંસ્થાઓ અને એસોસિએશનના આગેવાનો અને ઉદ્યોગપતિઓ તેમજ રાજકીય આગેવાનો સહિતનાઓએ આજે નવા બસ સ્ટેન્ડથી મહારેલી યોજી હતી ને જે બાઇક અને કાર રેલી શહેરના મુખ્ય માર્ગો પર ફરીને સૂત્રોચ્ચાર સાથે કલેક્ટર ઓફિસ પર પહોંચી હતી, જ્યાં કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. જે રેલી અને આવેદન અંગે મનોજ પનારાએ કહ્યું હતું કે અમારી માંગ એટલી જ છે કે અડતાલીસ કલાકમાં માફી નહીં માંગવામાં આવે તો આનાથી મોટું આંદોલન થશે અને મહાસભા morbi માં કરીશ. જ્યારે પાટીદાર અગ્રણી ટીડી પટેલે જણાવ્યું હતું કે કાજલ હિન્દુસ્તાનીએ ટિપ્પણી કરી છે તેની સામે અગાઉ માફીની માંગ કરી હતી કે માફી માંગી લો અને આવો કોઈ બનાવ બન્યો નથી તેવું સ્વીકારી લો, પરંતુ તેઓએ માફી માંગી નથી. જેથી આજે પાટીદાર સમાજ અને સંસ્થાઓએ રેલી યોજીને કલેક્ટરને આવેદન આપ્યું છે. સમાજની શાંતિ ડહોળનાર વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ છે, અન્યથા આ માત્ર ટ્રેલર હતું ને હજી પિક્ચર અભી બાકી છે તેવું પાટીદાર નેતાનું કહેવું છે. સાથે જ પાટીદાર નેતાઓએ morbi બંધ તેમજ ગુજરાત બંધ સુધીનું એલાન પણ કરશે તેવી ચીમકી આપવામાં આવી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે વિવાદિત નિવેદનને લઈને kajal hindustani માફી માંગશે કે પછી પાટીદાર ગુજરાત બંધનું એલાન આપશે. આ તમામ અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.